પ્રભાસ, દીપિકા પાદુકોણ, અમિતાભ બચ્ચન અને કમલ હાસન સ્ટારર ફિલ્મ કલ્કી ટુ એટ નાઇન એટ એડીનું નવું પોસ્ટર રિલીઝ થયું. પ્રભાસે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ફિલ્મનું પોસ્ટર શેર કર્યું છે. પોસ્ટર શેર કરતા તેણે લખ્યું, ભવિષ્યમાં કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ગયું છે. કલ્કી two eight nine eight A D નવ મે બે હજાર ચોવીસના રોજ વિશ્વભરના સિનેમાઘરોમાં રિલીઝ થશે. ત્યારે અમિતાભ બચ્ચને પણ પ્રભાસના લુકનું પોસ્ટર પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર શેર કર્યું અને લખ્યું હતું કે છ હજાર વર્ષ પહેલા સમાપ્ત થયેલી વાર્તા હવે તે નવ મે બે હજાર ચોવીસના રોજ ફરી શરૂ થશે. મહત્વનું છે કે આ વર્ષની મોટી ફિલ્મોની યાદીમાં આ ફિલ્મ ટોપ પર છે. આ ફિલ્મ સોળ છસો કરોડના બજેટમાં બની છે. પ્રભાસને આ ફિલ્મ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. ટીઝરને ચાહકો તરફથી પણ સારો પ્રતિસાદ મળ્યો છે. ટીઝર પહેલા મેકર્સે પ્રભાસનો ફર્સ્ટ લુક રિલીઝ કર્યો હતો. જો કે ચાહકોને તેનો ગેટઅપ વધારે પસંદ ન આવ્યો. નેગેટિવ કમેન્ટ્સ જોઈને એક્ટરનો ફર્સ્ટ લુક સોશિયલ મીડિયા પરથી હટાવી દેવામાં આવ્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.